નમસ્કાર પશુપાલક મિત્રો, આપણે એક નગરાના વઢવાણ તાલુકાના નગરા ગામમાં દીપકભાઈ રબારીને મળવા આવ્યા છે. તો દીપકભાઈ, આપણે તમે ટીવાનાનું જે દાણ કર્યું ચાલુ શરૂઆતમાં, તો તમે કઈ રીતના ચાલુ કર્યું અને જે શું શું ફાયદા થઈ જરા પશુપાલક મિત્રો.
પેલા ગાને 500-500 ગ્રામથી ચાલુ કર્યું.
હા
પછી અવરે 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 અત્યારે ટકે 3 કિલોની અવરેજ એક ગાને આવે, એટલે આખો દીનું 5 કિલો થી 6 કિલો દાણ એક ગાને થાય.
હા હા
બરોબર. દૂધવાળી ગાને, બાકી ઓછું દૂધ આવતું હોય એને આખો દીનું 4 કિલો થાય.
હા
બરોબર. પછી માનો કે એ ગાને કોઈ દૂધમાં કે માંદી પડવાની કે રિપેટ થવાની કે કોઈ જાતનો પ્રશ્ન ન રહે.
હા
હાલ અત્યારે જો આ ગા છે, અને હાલ અત્યારે 13.5 લીટર દૂધ દોવું.
હમ હા હા
બરોબર. પછી એના પછીની આ રહી છે, આને 13 13.5 જેવું છે.
હા હા.
બરોબર. બાકી બધી 9 થી 10 લીટરની આવરતમાં 18 18 ગાયો એ રીતની આવે.
હમ. પછી દૂધમાં આમ એવરેજ કેવો વધારો રહે તમે શરૂઆતમાં ચાલુ?
દૂધમાં શરૂઆતમાં તો પેલા હું જે ખોર ખવડાવતો એના કરતા લગભગ ગામમાં 1.5 1.5 લીટરની અવરેજ વધુ ખરી.
દોઢ દોઢ
અને ખોર હું 10 દીના ખવડાવતો તો 20 કોથળા, અને એની જગ્યાએ અત્યારે હું ખોર ખવડાવું હું 5 કોથળા અને દાણ ખવડાવું હું 17 કોથળા.
20 કિલો. એટલે 80% આપણું દાણ અને 20
80% ત્રણ પાકું, 80% થી ઉપર એ દાણ, 10% જ ખોર ગણાય.
દાણ, 10% ખોળ ને 80%.
હા, 90% દાણ થયું ને.
પછી તમે બીજો ફાયદો શું છે દીપક આમાં?
બીજો ફાયદામાં કોઈ ગા રિપીટ થવાનું કે માંદી પડવાનું કે એ કોઈ પ્રશ્ન ન રહે.
હમ.
બાકી ઠેઠ લગીને દોવામાં ગા કમ્પ્લીટ રહે, કે દૂધમાં એક હમતી વહી જાય કે આ કઈ પ્રશ્ન બને નહીં.
હા હા. અને પછી હમ હમ
ઠેઠ થી ઠેઠ લગીને તમને દોવામાં મજા આવે.
હમ.
અને ડોક્ટરી નામનું તો બિલકુલ આ તબેલામાં નામ જ નહીં.
નામ જ ગયું.
ડોક્ટર તબેલાની અંદર એન્ટ્રી જ નહીં.
એન્ટ્રી જ નહીં.
હા, એ નામ જ નહીં કે આ ગા માંદી પડી કે આ થાય છે કે કોઈ પ્રશ્ન નથી.
હમ. નથી.
બાકી
બીજા પછી આપણે ગાભણ ગાય માટેનું પછી ઈફર ખવડાવે એમાં કેવો ફાયદો મળે છે?
ઈફરમાં વાસળીઓ માટે, વાસળીઓ માટે ઈફરમાં અત્યારે વાસળી છે આપણી પાસે.
વાછડી માટે. હા
હાલો વાસળી પાસે વીડિયો કરો. અહીં પર હાલજો આના મોટા. આ વાસળીનો આપણે જલમપોર ઉત્તરાયણના આગલા દિવસ છે
હા હા
અને ઈફર જ ખવડાવ્યું છે.
હા હા
બરોબર. ઉત્તરાયણના આગલા દિવસનો આનો જલમ છે. આ ઉત્તરાયણ 12 મહિનાની થાય છે અને આજ 25 દાડા થયા બીજદાન કરાવ્યું.
હા હા હા. એટલે ઈફર ખવડાવેલો હીટમાં 11 મહિના કમ્પ્લીટ આવી જાય.
કમ્પ્લેટ કમ્પ્લેટ એમ.
હા.
બરોબર. બીજદાન કરાવી નાખ્યું એને આજ 25 દિવસ થયા, એટલે હવે 100% પાછી પડે નહીં.
હમ. બીજા આપણે બીજા પશુપાલક મિત્રોને તમે શું કહેવા માંગશો કે આ દાણ ખવડાવવા માટે?
આ દાણ ખવડાવવા માટે હું એમ કહું કે ખોર કે બીજા દાણ કે ભૂલી જવાય ને આને ખવડાવવું સારામાં સારી વસ્તુ છે.
કઈ કહેવું
બરોબર.
આવી ગયું ને કમ્પ્લીટ?